નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે તમારી માટે ખૂબ જ ઓછી કિંમતમાં ટેલર લઈને આવ્યો છું. આ ભાઈને તાત્કાલિક આ ટેલર વેચી દેવાનું છે. ટ્રેલરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં તમને આ ટ્રેલર જોવા મળશે. મિત્રો, આ ટ્રેલર વિશે વધુ માહિતી આપતા પહેલાં તમને જણાવી દઉં, જો તમારે પણ આ પ્રકારે કોઈ પણ વાહન અથવા કોઈ પણ વસ્તુની જાહેરાત કરવી હોય તો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમને ફ્રીમાં જાહેરાત કરી દેવામાં આવશે. આપણા વોટ્સએપ નંબર, કોન્ટેક્ટ નંબર તમને નીચે ડિસ્ક્રિપ્શન અથવા જે તમે સ્ક્રીન ઉપર નંબર જોઈ રહ્યા છો તેમાં તમે વાહન અથવા વસ્તુના આડા ફોન રાખી વિડીયો અને તમામ વિગતો મોકલી આપો. અમે જાહેરાત તમને બિલકુલ ફ્રીમાં કરી આપશું, જાહેરાતનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. તો મિત્રો, તમે તાત્કાલિક દિનેશભાઈનો કોન્ટેક્ટ કરો, આ ટેલર સાવ ઓછી કિંમતમાં આપી દેવાનું છે. હવે મિત્રો, તમને આ ટેલર ક્યાં જોવા મળે તેની વાત કરવામાં આવે તો તાલુકો જિલ્લો બોટાદ અને ગામ કાનિયાડ ખાતે આ તમને ટ્રેલર જોવા મળી જશે. આ ટ્રેલર દિનેશભાઈને તાત્કાલિક સેલ કરવાનું છે, તો તે અંગે તમે દિનેશભાઈ પાસે વધુ માહિતી મેળવી શકો છો. આ ટ્રેલરના કાગળિયા પણ તમને એકદમ ઓકે જોવા મળશે. હવે મિત્રો, જો તમારે આ ટ્રેલર લેવાનું જ હોય તો તમને આ ટ્રેલરની કિંમતની વાત કરવામાં આવે તો આ ટ્રેલરની કિંમત માત્ર ને માત્ર એક લાખ રૂપિયા રાખવામાં આવી છે. આ કિંમત મિત્રો અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર માલિક તમને બેઠક ઉપર થોડો ઘણો નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, આવા ને આવા અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હવે ફરી મળીએ આવા ને આવા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ.